હેલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. હું છું Vijay Sarvaiya (prajapati). આજે અમે જઈ રહ્યા છીએ કનૈયા કાપડ રેડીમેડ મોલમાં. તો મિત્રો, આ મોલ ક્યાં આવેલો છે અને આ મોલમાં જવાય કે ન જવાય તે આ મોલમાં જઈને પૂરો બતાવીશું. તો આ વિડીયોમાં બન્યા રહેજો અને જો અમારો વીડિયો ગમે તો લાઈક કરી દેજો. છાપરાભાઠા રોડ ઉપર રિંગ રોડથી અમે નીકળી ગયા અને સીધા રામમઢીવાળા રોડે ચડી ગયા અને ત્યાંથી શ્રી સ્વામિનારાયણ મંદિર થઈ અને જોથણ ગામમાં ગયા. જોથણ ગામથી સીધા આવ્યા ઓલપાડ મેન રોડ ઉપર અને ત્યાંથી આવ્યા માસમા ગામ. અમે મા મેલડીમાના દર્શન કર્યા અને ત્યાંથી સીધા ઓલપાડ આવ્યા. ઓલપાડથી 2 કિલોમીટરના અંતરે જ આવેલો છે આ કનૈયા કપડાનો મોલ. તો અમે પહોંચી ગયા છીએ કનૈયા રેડીમેડ કપડાના મોલમાં. તો ચાલો મિત્રો, અમે ઓલરેડી કનૈયા મોલમાં પહોંચી ગયા છીએ. તો ચાલો આપણે કનૈયા મોલની મુલાકાત લઈશું અને જોઈએ છે કેવી ટ્રાફિક છે. લાગે છે બધા મિત્રો ખરીદી કરવા માટે પહોંચી ગયા છે. તો ચાલો અંદર જઈને જોઈએ છે. તો મિત્રો, આ કનૈયા મોલ સવારે 10 વાગે ખુલી જાય છે. મિત્રો, તમે જોઈ રહ્યા છો આ કનૈયા મોલમાં ટ્રાફિકનો માહોલ ખૂબ હોય છે. તમે આવો છો તો ટાઈમ લઈને આવજો અને ખાસ કરીને આ મોલમાં આવો તો તમે જોઈ રહ્યા છો બાળકોને બને ત્યાં સુધી ન લાવો, એમાં જ તમે ફાયદામાં છો. તમે ત્યાં જોઈ રહ્યા છો બાળકો આ મોલમાં ખૂબ હેરાન થાય છે અને આપણે કપડામાં એટલા મશગુલ થઈ ગયા હોય છે કે છોકરાનું કંઈ ધ્યાન પણ નથી રહેતું. અને ત્યાં તમે જોઈ રહ્યા છો કેટલી ટ્રાફિક છે અને હજી જેમ સમય જતો જાય છે તેમ ટ્રાફિક વધતી જાય છે. અત્યારે વાગ્યા છે 11:30. અમે 10 વાગે પહોંચી ગયા હતા. અત્યારે તમે જોઈ રહ્યા છો આખો મોલ પેક થઈ ગયો છે અને બને ત્યાં સુધી આ મોલમાં રજાના દિવસે ન આવો તો સારું. આડા દિવસે આવો તો થોડીક ટ્રાફિક ઓછી હોય છે. આ કનૈયા મોલમાં સુવિધા પણ બહુ સારી છે. જેન્ટ્સના કપડાં પણ અલગ મળે છે, લેડીઝના કપડાં પણ અલગ મળે છે અને નાના બાળકોના પણ કપડાં અલગ મળે છે. પણ મિત્રો, તમે તમારી વસ્તુનું ખાસ ધ્યાન રાખજો અને ટ્રાફિકનો માહોલ ખૂબ હોય છે અને તમે આવો તો ટાઈમ લઈને આવજો. એક કલાકમાં તમે કપડાં લઈ જઈને નહીં શકો. અહીંયા તમારે કમસે કમ 3થી 4 કલાકનો ટાઈમ લઈને આવજો. કનૈયા મોલમાં તમારી ખરીદી પૂરી થાય તે પછી બિલ બનાવવામાં પણ ખૂબ મોટી લાઈન થાય છે, પણ ત્યાં સુવિધા સારી છે એટલે ટાઈમ લાગતો નથી. અમારા મેડમે ખરીદી કરી લીધી હોય એવું લાગે છે હવે અને હાયલા આવે છે. હાથમાં હામતો નથી એટલો સામાન લીધો છે. તો મિત્રો, તમે અત્યારે જોઈ રહ્યા છો આ કનૈયા મોલમાં હજારો લોકો પોતાના કપડાં લેવા માટે સવારે 8-8 વાગ્યામાં લાઈન લગાવી દે છે અને મોલ ખુલે છે 10 વાગ્યે. અને મિત્રો, તમારે નાસ્તા પાણી કરવા હોય તો પણ અહીંયા સુવિધા સારી એવી છે, એટલે એ પણ ખૂબ સરસ સુવિધા આપેલી છે કનૈયા મોલમાં. જો મિત્રો તમે કપડાના શોખીન છો તો કનૈયા મોલમાં એકવાર અવશ્ય મુલાકાત લેજો. અને હા મિત્રો, જો તમને અમારો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો અને શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. જય માતાજી.